Krupa Krupa hair parlour
Krupa hair parlour stylish new બધા સ્ટાઇલ hair cut.
spa બા બધું કરો. તો જો તો અમીનભાઈ અમારા નાસ્તો લઈ આવ્યા છે, દાબેલી લાવ્યા છે મારા ખર્ચે. તો જો અત્યારે ધાબા પર તમને બતાવો, અહીંથી જે મળી ટ્રેક્ટર મૂક્યું હતું કાલે આના. ઓય
આપણે હું ધંધા લગાડી દીધો ઉપલાને, તમારે કાંઈ સારું નથી.
આમ બતાવો તો ખરા મને. અહીં જો તો દોસ્તો, જો અત્યારે કોમ્પ્યુટરમાં કલરિંગ નું કામ કરતો હતો, મતલબ માટે મારે યુટ્યુબર માટે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે ફેમિલી. જો અત્યારે વાગી ગયા છે 11 ને આપણે આવી ગયા દુકાને, ક્યારના તૈયાર થઈ, પણ આ દાઢીને વાળને એવું છે એટલે કેવું દીદાર લાગે હવે. પણ હું છે શૂટિંગ ને હતું એટલે દાઢી વાળ હમણાં નહોતા કર્યા, પણ આજકાલમાં હવે જઈ આવશું. હવે જો લાઇટ છે ને તો કાંઈ લાઇટ વગરના બેસવું છે દુકાને, પણ અત્યારે વાતાવરણ એવું છે ને તો કેવું લુક થઈ ગયો છે એવું છે બધું. તો કાંઈ નહીં ફેમિલી, બે જો બ્લોગમાં આપણે ચેનલ પર ખાસ કરીને તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાઓ, બેલ આઇકનને પ્રેસ કરજો. અને કાલના શૂટિંગ વિશેની વાત તો તમને હું કરું યાર, તમે બન્યા રહેજો આખા ફૂલ સોરી પૂરા બ્લોગમાં, તમને બધી વાત કરીશ.
देखा आपने लापरवाही का नतीजा है।
જો અમારે મિસ્ત્રી ભાઈ આવ્યા છે, જો કામે પણ લાઇટ વહી ગઈ છે ને એને ઘડિયાળ રિપેર કરે છે. ઓ આવડે છે એ ભાઈ, આવડે કે આવડે કેમ કહો? ઓય
આપણે હું ધંધા લગાડી દીધો ઉપલાને, તમારે કાંઈ સારું નથી.
આમ બતાવો તો ખરા મને. અહીં જો ઓલો પડી ગયો તો સ્ક્રૂ પડી ગયો, લઈ લ્યો.
કષ્ટી પડવાની.
અહીં પડી ગયો તો સ્ક્રૂ લઈ લ્યો એમ કહો, એમ કરો તો. વાહ, જો છે મિસ્ત્રી ભાઈ અમારે પણ કારીગર છો, પણ શીખે છે એ જીમાં. જો વાહ, એની ઘડિયાળ છે ને રિપેર કર. તો જો લાઇટ વહી ગઈ છે ને લાઇટ વગરના બેઠા છે ને મિસ્ત્રી ભાઈ હતા વૈયા ગયા, આપણા ભાઈબંધ જેવા હતા એટલે ઘડીક મજાક મસ્તી કરતા હતા આપણે. તો હવે લાઇટ છે ને તો ઘડીક બેસીએ અને પછી પાછા નીકળીએ. અને આજે મેળવે તો વાળ દાઢી કરવા માટે જવું છે, પણ લાઇટ કોને ખબર ક્યાં હોય, ક્યાંક જવું જોઈએ તો આજ તો મેળ આવે તો જવું છે, કેમ કે શકલ જો કેવું બેકાર લાગે છે. અને કાલનું જે શૂટિંગ હતું તો કાલના શૂટિંગ ગયા ને તો બહુ થાકી ગયા છે. તો કઈ નહીં ફેમિલી, બન્યા રહેજો બ્લોગમાં, જે આગળ હશે ફૂલ બ્લોગ જોજો, તમને બધું દેખાશે એમાં. તો જો હવે 1:30 વાગી ગયા હતા તો ઘરેથી આવી ગયો તો જમીને ડાયરેક્ટ મકાને. મેં કીધું આજે લાઇટ છે નહીં કંઈ ઘરે અહીંયા, સોરી દુકાને કંઈ કામ થાય એમ છે, તો અત્યારે મેળ આવે તો વાળ દાઢી કરાવવા માટે ક્યાંક જવું છે, પણ લાઇટ વગેરે તો અહીંયા કંઈ કામ ન થાય એવું છે. મેં કીધું કંઈ નહીં, હાલને મકાન આંટો મારી લો અત્યારે. તો મકાનનું કામ શરૂ છે ઉપરનું, તો એ તમને બતાવું. અને બીજું તો શું છે કે આ વેકરો ને બેકરો આવ્યો તો એ છે, એ તો તમને ખબર જ છે. અને બહાર લારી પડી છે, હાથ બગડ્યા ઓઇલવાળા, ઓઇલ નાખ્યો તો અહીંયા, કારણ કે ઓલું હા ઓલું ન જાય ને એનું માટે કંઈક હોય તો આપણને નથી ખબર. તો કાલે મારે શૂટિંગ હતું, તો હાલો પછી વાત કરું, પહેલાં આપણે ઉપર જતા આવી. જો કાલે ઈટો આવે છે ને તો ઈટો નાખી હતી, તો ઈટોનું ટ્રેક્ટર પછી અહીંયા રાતે ઠલવી નાખ્યું હતું, કારણ કે રાતે પછી હું બરોબર શૂટિંગમાં એમાં પેલા પણ સોંગમાં ગયા હતા, નવું શૂટિંગ ઓલું નવું સોંગ આવ્યું હતું એટલા માટે તો અમારે 12-2 વાગી ગયા હતા રાતે, કેમ કે આખો દી કાલે અમે બધી તૈયારી કરવામાં ને કામમાં ને કામમાં હતા. તો હું અને મુકેશભાઈ ને બધા બહુ, એટલે મુકેશભાઈનો તો પાછો ફૂલ સપોર્ટ હોય આપણે, એટલે મજા જ આવી ગઈ. જો કે બહુ એટલે બહુ મજા આવી. તો આ બધું રાતે પાછું આવ્યું હતું. હા જો ટ્રેક્ટર આવ્યું હતું, અહીંથી નાખ્યું હશે તો કંઈક આ વાળા બાળા જો ને અમુક મળી નાખ્યા છે, પછી કાપવાના છે. ને આ બીજા બધા જો વેકરો અહીંયા છે, ત્યાંથી અહીંથી ઈટું લઈને ઉપર ઘા કરી હતી, તો એ બધી ઈટું પછી ઉપર મૂકી દીધું. હું તમને પહેલાં ઉપર જઈને જ બતાવું. તો જો અત્યારે ધાબા પર તમને બતાવું, અહીંથી જે મળી ટ્રેક્ટર મૂક્યું હતું કાલે આના જ્યારે ત્યારે તો અમારે પણ શૂટિંગ શરૂ હતું, તેનો પાછો ઘરે આવ્યો હતો આંટો મારવા માટે. તો અહીંયા અત્યારે ટ્રેક્ટર લારી મૂકીને અહીંથી ઈટું ને બધું ફેરવાનું હતું, ઈટું બધી નાખી દીધી છે. બધી કાલે ઈટું લાવ્યા, કાલે ઈટું નાખી, પણ બરોબર કાલે એવું થયું, કાલે ટ્રેક્ટર આવ્યું અને તો મજૂરો મળે નહીં, કામ ન થાય, બધું અટકી જાય. ને પછી હું કંઈ હતો નહીં ફ્રી, એટલે પછી બધું ઘરના થઈને બધા ભેગા થઈને પછી 2-3 મજૂરો હતા એમ તો એને હારે આવેલા, એ બધાથી પછી ઈટું ચડાવી. તો આ જો ઈટો બધી લાટ બધી નાખી દીધી છે, 2500 ઈટું જેવી કદાચ ઈટું હશે કદાચ તો. અને આ સાઈડની દિવાલ હતી એ કમ્પ્લીટ કરી નાખી છે, કારણ કે એ સાઈડની દિવાલ જે બાકી હતી ને એ થઈ ગઈ છે અત્યારે, અડધી બાકી હતી, એટલે આના લેવલ પ્રમાણે લેવાની હોય તો એ કરી નાખી અત્યારે. ને હવે અત્યારે તો જો અત્યારે તડકો બહુ વધારે પડતો હશે એવું લાગે છે મને. ને જવું છે દુકાને અમે, પણ હવે અહીંયા શું કહેવાય, અત્યારે લાઇટ તો છે ને, અહીંયા જઈને શું કરશું? એ લસણ, એ લસણ, એ લસણ, એને એ ભાઈને કઈ અવાજ નતો આવતો, આમ એ ગયો છે દાંત કાઢી, સાઈન સામો ન જોયો ને ખબર હતી કે શરૂ છે વિડીયો એટલા માટે. તો કાંઈ નહીં, હવે હું પણ હવે નીચે જાઉં અને બતાવું, એટલે સોરી દુકાને જાઉં ને ત્યાં લાઇટ વગરનું કંઈ કામ થાય ને કંઈ મેળ આવતો હવે લાડી કરાવવા જવું છે, તો જોઈએ હું કરું હું નહીં એમ. તો કાંઈ નહીં ફેમિલી, મેં જો બ્લોગમાં આપણે બરોબર બતાવી. તો દોસ્તો જો અત્યારે કોમ્પ્યુટરમાં કલરિંગનું કામ કરતો હતો, મતલબ માટે મારે યુટ્યુબર માટે બેનર બનાવવાનું હતું, તો જો એ ડ્રોઈંગ કરતો હતો ને બ્લેક પડદો મતલબ કર્યો છે અત્યારે ને એવી રીતનું મારે યુટ્યુબ માટે એક બેનર બનાવવું છે, એટલે તો એનું કામ કરતો હતો. એ તો અમે એડિટિંગ ઘણું ખરું શરૂ છે મતલબમાં, તો એ બધું તો કરી નાખશું નિરાંતે, કાંઈ વાંધો નહીં. અને આજનું કામ જાજુ બધું પડ્યું છે હમણાંથી, તો શું છે કામમાં લાટ બધું થઈ ગયું હતું, તો કામ બાકી છે તો કામ કરીએ. પણ ઓલો ભાઈ ગયો છે નાસ્તો લેવા, એ કે દાબેલી ખાવી છે, મેં તો કાંઈ નહીં દાબેલી લઈએ તો દાબેલી ખાઈ. તો ત્યાં સુધી આપણે બેનર જો બ્લોગ હોય ને દાબેલી આવે તો પછી તમને બતાવીને આ કામ પૂરું કરી નાખું. તો જો તો આમીનભાઈ અમારે નાસ્તો લઈ આવ્યા છે, દાબેલી લાવ્યા છે મારા ખર્ચે. કે તો કોના ખર્ચે?
હમ. મારા.
તારે હેના ખર્ચે? તારી કઈ ખુશીમાં તું દાબેલી ખવડાવીશ?
હે?
કઈ ખુશીમાં દાબેલી ખવડાવીશ?
ના ભાઈ, આમાં એવું કઈ ન હોય.
તો
મારું એ તમારું, તમારું એ મારું, મારું એ મારું ને તમારું એ મારું.
કાલે તો ગીતમાં શૂટિંગમાં ક્યારે આવ્યો છો?
હમ. રાતે 2, 1:30, 2 વાગ્યા ઘરે આવ્યો હતો.
કેવું લાગ્યું આમ, મજા આવી કે આમ કેવું મને આમ ભળતું હતું પાત્ર કે આમ કેવું લાગ્યું આમ?
સારું હતું. તમારું પેલું શૂટિંગ હતું ને?
આપણું પહેલું શૂટિંગ, પહેલું ફર્સ્ટ સોંગ આપણું આવી ગયું છે મુકેશભાઈના સપોર્ટના લીધે.
હમ.
આમ કેવું લાગ્યું તને આપણું પાત્ર જોયું હતું તો કેવું લાગ્યું?
હા. ડાકો
એટલે ડાકુ ન કે સેનાપતિ હતા એલા.
હા, એ સેનાપતિ હા.
આ તને એની ખુશીમાં દાબેલી ખવડાવો હતો, એની ખુશીમાં દાબેલી છે ને.
હમ હમ.
હવે કામ કે ચટણી તો કાઢો ને, આમનો ખોરો ખાઈ જવાનો છે.
ચટણી કેમ નીકળી?
એ કામ કરે કે કોલમ નાખી દે, આમને નાખી દે. તીખી લાવ્યો કે નહીં?
હા, તેથી આમાં નથી.
તો જો આમીનભાઈ નાસ્તો લાવ્યા છે, તો આપણે એ ખુશીમાં નાસ્તો કરી લેવાનો છે, કારણ કે આપણે જે શૂટિંગ કર્યું ને પહેલું સોંગનું, આપણું પહેલું સોંગ હતું, એટલે એની ખુશીમાં આપણે નાસ્તો કરી છે. તો જો હું અને આમીન હવે બે લેવા જ મળી છે દાબેલી, કેવી મસ્ત મજાની દાબેલી છે. તો ફેમિલી બહુ ભૂખ લાગી છે, ફટાફટ ખાઈ લઈએ. તો બનાવજો આપણા બ્લોગમાં.
તો દોસ્તો જો અત્યારે મોડું થઈ ગયું હતું, પણ હવે મને આજે એમ થઈ ગયું કે નહીં કાંઈ નહીં, આજે તો વાલ દાઢી કરાવવા જવું જ છે. કેમ કે ઘણા ટાઈમથી ઈચ્છા તો હતી કરવાની, પણ કાલનું શૂટિંગ હતું એટલા માટે પછી ન ગયા, કેમ કે અહીંયા રોલ એ રીતનો હતો એટલે મારે થોડોક રાખવાની જરૂર હતી એટલા માટે ન રાખ્યું. પછી આજે હું કહું કાંઈ નહીં, હમણાંથી આ બધું નકરે પવડે છે થોડું કૂતીને એવું બધું એમ, કાંઈ નહીં આજે રાતે તો મોડેથી જઈ આવું. તો દુકાનેથી ઘડીક પછી ખોટી ગયા, નાસ્તો બાસ્તો કરીને પછી જો અત્યારે વાગી ગયા છે 10:30 ને આજે તો વહેલા વધારી નાખી દુકાન, એટલે આવી ગયો છું અને વાળ દાઢી કરાવી નાખું. કાલના શૂટિંગમાં થાક લાગી ગયેલો છે, પણ કાંઈ વાંધો નહીં, તો એ અત્યારે જરૂર હતી કરાવવાનું જ પડે છે. તો ફેમિલી કાંઈ નહીં, બ્લોગ એ પૂરો કરવાનો છે. તો આપણી ચેનલ પર ખાસ કરીને ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાઓ, બેલ આઇકનને પ્રેસ કરજો. અને અમારા ભૂરાભાઈની દુકાન આવી ગયા છે. કેમ છે Bhurabhai, મજામાં?
A few moments later.
યાર અમારા મિત્ર છે યાર, એમાં થોડું કેવું પડે યાર, મજામાં યાર.
કેમ છો, મજામાં?
તમારી દુકાનનું અમે નામ રહ્યું ને એટલે અમે Krupa hair parlour એટલે સ્પા બા બધું કરવામાં આવે ને ટોટલિંગ?
Krupa hair parlour, stylish new બધા સ્ટાઇલ હેર કટ બધી, ફેશિયલ, સ્પા, શાઇનર, hair straightening, બધી તમામ વસ્તુ થઈ જશે.
હા શ્યોર
પધારો કૃપા હેર પાર્લરમાં, પરસોલપરા, mahuva, બાપા સીતારામ.
હોય. તો ભાઈની બહુ મસ્ત સરસ મજાની શોપ છે અને હું તો જો કે આવતો હતો, કેમ કે હેમલ આપણા ભાઈબંધ છે એટલા માટે ઘણી વાર આવતો હતો અને આગળના બ્લોગમાં પણ જોયેલું છે. તો ફેમિલી કાંઈ નહીં, મળશું આવવાના બ્લોગમાં. તો ખાસ કરીને સપોર્ટ કરવાનું ના ભૂલતા. તો જય માતાજી, જય શ્રી રામ, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો રામ રામ ડાયરાને.